હેલો મિત્રો, આજે અમે તમને health ને લગતો એક ટિપ્સ જણાવશું, તો તમારે આ ધ્યાનથી વાત સાંભળવી જોઈએ. તો ઘણા લોકોની આદત હોય છે કે તેઓ જમ્યા પછી તરત પાણી પીવે છે. જો તમને પણ આ આદત હોય તો તુરંત છોડી દેજો, કારણ કે આ health ને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. તો આવો જાણીએ આ અંગે. તો ઘણા લોકો જમ્યા પછી તરત વધુ પાણી પી લેતા હોય છે, જે સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું. આરોગ્ય નિષ્ણાંતના મતે જમવાના 1 કલાક પહેલાં પાણી પીવું જોઈએ. જમતી વખતે કે તરત જ વધારે પાણી પીવાથી સ્વાસ્થ્યને લગતી ઘણી સમસ્યા થઈ શકે છે. તો ચાલો જાણીએ કે કયા પ્રકારના ખોરાક ખાધા પછી વધુ માત્રામાં પાણી ન પીવું જોઈએ. તો મસાલેદાર ખોરાક. તો મસાલેદાર ખોરાક ખાધા પછી લોકો ખૂબ પાણી પીવે છે ને આ તમને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. મસાલેદાર ખોરાક ખાધા પછી પાણી પીવાથી મોંમાં બળતરા થઈ શકે છે. આ સિવાય તમે બળતરાથી પરેશાન થઈ શકો છો. બીજું, તેલયુક્ત ખોરાક. તેલયુક્ત ખોરાક ખાધા પછી તરત પાણી ન પીવું જોઈએ. તેના કારણે પેટમાં ભારેપણું અને સોજા આવવાની સમસ્યા થઈ શકે છે. જમ્યાના 30 મિનિટ પછી જ પાણી પીવો, જે તમારા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. ત્રીજો, કાર્બોનેટ પીણા. કેટલાક લોકો ખાધા પછી તરત જ કાર્બોનેટેડ પીણા અથવા સોડા પીવાનું પસંદ કરે છે, પરંતુ આનાથી લોકોને પેટ ફૂલવું, ગેસની સમસ્યા થઈ શકે છે અને અપચનો ભોગ બની શકે છે. ભારે ખોરાક. જ્યારે પણ તમે ભારે ખોરાક ખાઓ છો તેના પછી તરત પુષ્કળ પાણી પીવો છો, તો આ તમારા માટે ભારેપણું, પેટમાં વધારે ભારેપણું વધારી શકે છે. ખોરાક ખાધા પછી તરત જ વધુ પાણી પીવું ન જોઈએ. આ હતું પાંચમું. તો હવે આવશે છઠ્ઠું, ખાટા ફળો. ખાટા ફળો એટલે કે સંતરા, દ્રાક્ષ, લીંબુ વગેરે વિટામિન સીથી ભરપૂર હોય છે ને તે રસદાર હોય છે અને તેમાં પુષ્કળ પાણી હોય છે. જો તમે આ ફળો ખાધા પછી તરત વધુ પ્રમાણમાં પાણી પીતા હો તો તેનાથી પાચન તંત્રની સમસ્યા થઈ શકે છે. આવે છે સાતમું, દહીં પાચન માટે ખૂબ જ.
આઠમું આવે છે ભાત. ભાત ખાધા પછી વધુ પ્રમાણમાં પાણી પીવું પાચન માટે હાનિકારક હોય છે. જોકે ભાત ખાધા પહેલાં એક ગ્લાસ પાણી પીવું ઠીક રહેશે, પરંતુ ભાત ખાધા પછી પાણી પીવાનું ટાળો. ભાત ખાધાના અડધા કલાક, એક કલાક પછી પાણી પીવો. તેનાથી ભાતને પચવામાં થોડો સમય મળશે અને પેટમાં ભારેપણું નહીં લાગે. તો આ માહિતી તમારી જાણકારી માટે છે ને આ નિયમો ફોલો કરવા પડતા નિયમોનું અનુસરતા પહેલાં તમારા નિષ્ણાંતની સલાહ અવશ્ય લેજો અને ગમે તો વિડીયોને શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.